હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's kitchenમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ઢોસા કે પછી ઇડલીનું khiru બનાવવાના છે. તો તમે જુઓ છો ને, પરફેક્ટ માપ સાથે હું તમને અહીંયા સમજાવી દઉં છું કે ચોખા છે ને મેં અહીંયા ગુજરાત સત્તર લઈ લીધા છે. આપણે તમે ખીચડીના ચોખા આવે ને એ પણ તમે લઈ શકો છો, પણ બાસમતી ચોખા અહીંયા લેવાના નથી. ત્રણ ત્રણ કપ વાટકી મેં ચોખા લીધા છે, એની સામે મેં અડધી વાટકી જેટલી અડદની દાળ લઈ લીધી છે. તમે જુઓ છો ને, આ રીતની અડદની દાળ આવે છે ને ફોતરા વગરની, એ આપણે લઈ લઈશું. આ રીતે તમે માપથી બનાવશો ને તો તમારે એકદમ ક્રિસ્પી ઢોસા બનીને તૈયાર થશે અને ઇડલી પણ તમારે એકદમ ફૂલેલી ફૂલેલી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે તમે પરફેક્ટ માપ સાથે khiru ઘરે જ બનાવીને ઢોસા કે પછી ઇડલી ઘરે જ તમે બનાવી શકો છો. તમે જોઈ શકો છો કે આ રીતે મેં માપ લઈ લીધું છે. તો ચાલો તમને હું બતાવી દઉં. પહેલાં ત્રણ વાટકી મેં અહીંયા ચોખા લઈ લીધા છે. તમે જોશો ને, આ રીતે તમે જે કોઈ પણ જેટલા ઘરમાં બનાવવાના હોય એનાથી એ એ રીતે તમારે આ રીતે માપ સેટ કરી લેવાનું છે. પછી અડદની દાળ પણ આપણે અહીંયા અડધી વાટકી લઈ લીધી છે. એને સરસ હું પાણીથી ધોઈ લઈશ બે ત્રણ વાર મસળીને, અને એને પછી આપણે પાણી નાખીને રવા દઈશું. એકદમ સરસ ચોખ્ખા પાણીથી ધોવાનું છે. આ રીતે સરસ પાણીથી હું મસળીને ધોઈ લઈશ અને હું આખી નાઇટ માટે પલાળીને રવા દેવાની છું. પણ જો તમારે પાંચથી છ કલાક તમે પલાળીને રાખો ને તો પણ ચાલે. આ રીતે આપણે સરસ બધું જ મસળી મસળીને ત્રણથી ચાર પાણીથી હું એને ધોઈ લઈશ અને બધું જ પાણી કાઢી લઈશ. અને પછી ચોખ્ખું પાણી આ રીતે હું એડ કરી દઈશ અને ઢાંકીને હું પાંચથી છ કલાક માટે પલાળીને રવા દેવાની છું. આ રીતે પાંચથી છ કલાક થઈ ગયા છે અને તમે જુઓ છો બહુ જ સરસ મારા ચોખા અને દાળ પલળી ગયા છે. જુઓ છો ને તમે, ચોખા પણ નખ મારતા તૂટી જાય છે અને દાળ પણ આપણી સરસ પલળીને તૂટી ગઈ છે. તમે જુઓ છો ને. હવે આપણે એને પીસી લેવાનું છે. આ રીતે દાળ તૂટી જાય એટલે પાંચથી છ કલાક માટે પલાળીને રવા દેવાનું. હવે આપણે એને એક મિક્સર જાર લઈ લઈશું અને એની અંદર બધું જ આપણે khiru તૈયાર કરી લેવાનું છે. પહેલાં આપણે ચોખા પીસી લઈશું અને ચોખાને છે ને બહુ જ પાણી નથી નાખવાનું, જેટલું મિક્સરમાં આવે ને એ પ્રમાણે તમારે પીસવાનું છે. જેટલું જરૂર મુજબ જ આપણે પાણી એડ કરવાનું છે. આપણે આટલું બધું પાણી એડ કરવાનું નથી. તમે જુઓ છો કઈ રીતે હું હમણાં પીસીશ, તમને હું બતાવીશ. હું થોડું જ પાણી લઈશ અને ચોખાની જોડે બી થોડું પાણી હોય છે, એટલે તમે જુઓ છો ને આટલું જ આપણે પાણી લેવાનું છે. આપણે વધારે પાણી લઈ લઈશું ને તો શું થશે, ચોખા એકદમ ઝીણા પીસાશે નહીં અને થોડા અધકચરા રહેશે. એટલે આ રીતે આપણે પીસીને khiru તૈયાર કરી લેવાનું છે. આ રીતે તમે જુઓ ને, આ રીતે આપણે સરસ પીસી લેવાનું છે. તમે જુઓ છો ને, આ ખીરુંમાં જ્યારે આઠો આવશે ને ત્યારે એટલું સરસ તૈયાર થઈ જશે. તમે જોઈ લેજો, હું અત્યારે તમને બતાવીશ. આ રીતે બધા જ ચોખા પણ પીસી લઈશું. અને હા, જો આ રીતે એકદમ ફ્લફી બનાવવા માટે ખીરુંને આપણે જ્યારે ચોખાને એને દસ મિનિટ પહેલાં છે ને પીસવાના હોય ને ત્યારે આપણે પૌવા છે ને બે ચમચી જેટલા પલાળી લેવાના છે અને પછી એને પણ ચોખાની અંદર પીસી નાખવાના છે. અને દાળ પણ છે ને આપણે અલગ પીસવાની છે, ચોખાના જોડે નથી પીસવાની. આ રીતે તમારે દાળ પણ લઈ લેવાની, જેટલી મિક્સરના કપમાં આવે ને એટલી આપણે લઈ લેવાની છે. અને પછી એમાં પણ થોડું પાણી નાખશું આપણે. જુઓ તમે, હું કેટલું પાણી નાખું છું. આ રીતે દાળની અંદર પણ પાણી નાખીશું અને પછી એને પણ સરસ સ્મૂથ આપણે પીસી લેવાની, એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેવાની છે. જુઓ છો ને, આ રીતે આપણે એને પણ પીસી લઈશું અને એને પણ તપેલીમાં કાઢી લેવાનું છે. આ રીતે જેમ khiru કાઢ્યું હતું ને એમ દાળને પણ આપણે અંદર બધું જ કાઢી લેવાનું છે. હવે તમે જુઓ છો ને, હાથની મદદથી છે ને આપણે આવી રીતે ગોળ ગોળ આપણે પાંચથી છ મિનિટ માટે છે ને આ રીતે ફેટી લઈશું, એટલે એક ફર્મેન્ટેશન્સ અંદર આવી જશે. જેમ આપણે બહાર khiru લેવા જઈએ છીએ બજારમાં ત્યારે કેવું મશીનથી આખું ફેટે છે, એ રીતે આપણે છે ને હાથથી ફેટવાનું છે. આપણે હાથથી ફેટીશું ને એટલે એની અંદર બહુ જ સરસ એમ એકદમ એક થઈ જશે અને એનો એક મશીનનું કામ કરે છે આપણો હાથ. અને હાથની અંદર જે ગરમાટો હોય છે ને એનાથી આપણું khiru છે ને બહુ જ સરસ થશે. જો તમે જુઓ છો ને કેવું સરસ ફૂલવા લાગ્યું છે અને આખું તપેલી ભરાવા લાગી છે. આ રીતે તમે પ્રોસેસ કરશો ને તો તમારું khiru છે ને બહુ જ સરસ બનીને તૈયાર થશે. એકદમ પરફેક્ટ khiru તમારું બજાર જેવું તૈયાર થઈ જશે. તમે જુઓ છો ને, હવે આપણે એને છે ને તડકામાં કે પછી એકદમ હુંફાળી જગ્યા હોય ને ઘરમાં તો તે રીતે હવે એક કપડામાં બાંધીને મૂકી દેવાના છે, એટલે એની અંદર સરસ આઠો આવી જશે. આઠો આપવા માટે બી છે ને જો ગરમી બહુ હોય ને તાપ હોય ને તો ત્રણથી બેથી ત્રણ કલાકમાં આઠો આવી જાય છે. પણ જો થોડું ઠંડુ વાતાવરણ હોય તો તમારે પાંચથી છ કલાક આઠો આવવા માટે લાગે છે. જો તમે ખીરુંની અંદર મીઠું નાખી દો તો ખીરુંમાં ફટાફટ આઠો આવી જાય છે, પણ આપણે khiru પછી લાંબો સમય માટે રહેતું નથી, એટલા માટે મેં મીઠું એડ કર્યું નથી. જો તમે મીઠું એડ કરો, સાંજે તમારે બધું વાપરી નાખવાનું હોય, તમારે બનાવીને તરત જ બધું વાપરી નાખવાનું હોય તો તમે મીઠું એડ કરી દેશો ને તો સરસ આઠો આવી જાય છે. તો તમે જુઓ છો મારા પાંચથી છ કલાક થઈ ગયા છે અને મારા ખીરુંની અંદર બહુ જ સરસ આઠો આવી ગયો છે. તમે જુઓ છો ને કેટલો સરસ આપણો આઠો આવીને તૈયાર થઈ ગયો છે. આ રીતનો આઠો આવે ને એટલે તમારું khiru એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું. તમે જુઓ ને, જ્યારે આપણે પીસ્યું હતું ત્યારે કેટલું પાતળું હતું અને અત્યારે કેટલું સરસ જાડું થઈ ગયું છે. આવું જ ખીરુંમાં તમે ઇડલી કે પછી ઢોસા બનાવો ને તો એના બહુ જ સરસ ઢોસા બનીને તૈયાર થાય છે. આ ઇડલી માટે પરફેક્ટ khiru છે, પણ જો ઢોસા બનાવવા હોય તો આટલું જાડું khiru આપણે ના જોઈએ, એટલે પા તપેલીની અંદર કાઢીશું અને થોડું પાણી એડ કરી દઈશું તો આપણું khiru બનીને તૈયાર છે.
તમે જુઓ છો, હવે હું અંદર પાણી એડ કરીશ અને ઢોસા માટે એનું બેટર તૈયાર કરીશ. આ રીતે પાણી થોડું થોડું વેડતા જવાનું છે તપેલીમાં અને થોડું થોડું નાખીને જ આપણે ઢોસા ઉતારીશું. આપણે આટલું બધું પાણી એક બધી તપેલીમાં નહીં એડ કરી દઈએ. તમે જુઓ છો ને, આ રીતે તમે પાતળું કરશો ને તો પછી આપણું ઢોસાનું બેટર તૈયાર છે. તો જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you, bye.